શ્રેય બરકે,
શ્રેય અહીંયા, શ્રેય અહીંયા.
શ્રેય બરકે, શ્રેય. ગુડ આફ્ટરનૂન, કેમ છે બધા મિત્રો? મજામાં? આજ નવા vlog માં તમારું સ્વાગત છે. અત્યારના વાગ્યા હે સાડા બાર એક જેવું થયું હોય છે. અમે જાય છે Junagadh. કાકા ધવલભાઈ ઝીંકાભાઈ પણ એને તેડવાય જવાના છે. ને આપણે Jatashankar ઘૂમરો મારવો મેળ આવે તો. હું હું શ્રેયભાઈ છે, હિરણભાઈ છે અને ધવલભાઈ છે. હવે ભાગ્યા Junagadh બાજુ, જલિયાણ ચોકડીયા ભૂગ્યા.
જે ભાઈ ભૂગ્યા
આપણે ભૂગ્યા ભાટિયાના પાટિયા. ગાડી કેમ છે જુઓ અહીંયા, જો અહીંયા બધું દેખાય હો. એસી મારે ફૂકો. કઈ ગાડી કહેવાય ભાઈ? આ નામ નથી આવડતું?
એ મને નથી ખબર હો. નહીં,
આને આવડતું. શ્રેય કઈ કહેવાય?
આને કહેવાય ઇટિયોસ, ટોયોટાની આવે.
ટોયોટોની ઇટિયોસ છે ભાઈ. ગાડી કેવી છે કમેન્ટ કરજો હો ભાઈ. બાકી આમ જો માંડવી બધાને સારી થઈ છે. આ બાજુ વરસાદ છે પણ ધોવાણ આ બાજુ ન થાય ને એટલે ફાયદો હે. બાકી અહીંયા ખેડૂતને મંદી આટા લઈ ગઈ હોત ભાઈ. આમ તો જો કે ખેડૂતનો તો મરો જ છે. બાકી અટાણે તો ઇટિયોસ ની મોજમાં હે ભાઈ. આવ ધવલભાઈ અહીંયા કઈ કાંટા દેખાતા નથી ને અહીંયા જોવું પડે કાંઈ સી હે
કાંટા થોડા જોવાના જ હોય, એમ જ જોઈને જોવા.
એમ. હા, તો અમે હવે ધવલભાઈ નું ધ્યાન રાખીએ, ગાડીનું નક્કી નથી. આપણે મિત્રો ભૂગી ગયા Junagadh અને અહીંયા સીસી રોડ એવો બનાવ્યો કાંઈ ઘટે જ નહીં.
બહુ ખાડા
જોવો તો
હું સીસી રોડ ખાડા હે, ખાડા નકરા.
જોવ જોવ જોવ
ધવલભાઈ જરાય મજા નથી આવતી, પણ આમાં શું કઈ આપણે સંબંધ તો નથી નરેન્દ્ર મોદી હારે, તેને કઈ ને કઈ ગમો કરાવીએ. બાકી Junagadh માં એન્ટ્રી એમ થાય, કાંઈ ઘટે નહીં. રોદા નથી લાગતા ને ભાઈ?
હા,
લાગે હો ભાઈ બહુ.
લાગે છે તો કઈ વાંધો નહીં.
તો આ બે ને પૂછો છે ને.
ભાઈ લાગે છે રોદા?
લાગે તો શું કરવું પડે?
ઘરે રહેતા હોય તો અહીંયા વાતું જ નથી તમારે રોદા લાગતા હોય તો. કયું? હા, હું આવ્યું ભાઈ,
હું આવ્યો, હું આવ્યો,
હું આવ્યું નાના તું કે
તને કઈ ખબર નથી ભાઈ.
તો હું કામે ના તમે દોઢી ના થાવ.
ઊભી રાખ દઉં.
આપણે અહીંયા ભૂગી ગયા પિક્ચર જોવા સુરજ
નથી જોવું ભાઈ,
સિનેમા
સિનેપ્લેક્સમાં. હું સિનેમામાં
સિનેપ્લેક્સ,
સિનેમા ની ફિલ્મ
હે
સિનેપ્લેક્સમાં મૂકી ગયા.
તો અમે ભૂગી ગયા તા, પછી માંડી વાયરો અરે મોડું થઈ જાય તો કઈ શું થાય. મૂવી નથી જોવું ભાઈ, જવા દે.
જાવા દો, નીતિ નિયમમાં રહેવું જ પડે ને.
નિયમમાં આવી ગયા
પછી બાકી જોવા દે.
હે, સીટ બેલ્ટ બાંધી લીધો હે. તો પોલીસ વાળાની બીક ને ભેગી બાપાની બીક છે, હું કઈ નથી થોડુંક.
બાપાની તો પેલા બે છે, પોલીસ વાળાની તો હજી ઠીક.
હા, પોલીસ વાળાનું તો જોયું છે, એવું ન હોય ભાઈ, આમાં સરકારના નિયમ પ્રમાણે રહેવું પડે.
નિયમ પ્રમાણે રહેવું જ પડે હો. તો કેમેરા આવ્યા મૂકજો ફોન.
બાકી આમાં વારો સડી ભાઈ તમારે મૂકવાનો. અમે તો સાહેબ હતા વિડીયો ઉતારતા હતા, vlog ઉતારતા હતા, એમ કહી દેહો. Junagadh માં ટ્રાફિક છે ભાઈ રવિવારનો. ઉભા રહેજો ભાઈ, ઉભા રહેજો, હોયા જાય હોયા જાય.
ઉપર રહેજો, ઉપર.
તું ક્યાંક એમ કરતા ઠોકી દે નહીં.
એમ થોડો હું ઠોકું.
આપણે જોશીપુરામાં રોદા ખાતા ખાતા જાય.
બહુ આ યાર રોડ તો આ ભાણો ભાણો આપણો આપણો ભાણો જ થાય ને.
ધવલભાઈ ના ફૂઈનો છોકરો ને ભાઈ, તમારો ભાણો ભાણો ભાને તેડવા જવા છે ભાઈ. ભાણો ભા આમાં ખડકાઈ જાહે, પછી આમાં હમાઈ જાવું અમે. પછી હજી એક આવશે ધવલભાઈ ઝીંકા ભાઈ, એને આપણે ખોરામાં બેસાડવાના છે.
પછી એક ખોરામાં
ખોરામાં તો બેસાડવા જો કોને?
હા, પછી આને ડેકી નાખજે. આને હિરેન.
હાલા હિરેન ડેકીને વહી જાય ભાઈ તું.
ડેકી એકચ્યુઅલીમાં ખુલતી નથી.
ના ના, આપણે ખોલી દેવું, ખોલી દેવું.
ઓહો, ખોલી દે ને, ખોલી દે એટલે શ્રેય જાય.
હા
બોલ ડેકીમાં
હાલ બોલ,
પાકું પાકું ભાઈ, પાકું.
પાકું ને ફરતો નહીં હો ભાઈ.
હાલ રેડી ને? પાકું ને? બોલ આ વિડીયોમાં આવે. રેડી.
શ્રેયભાઈ ડેકીમાં બેહવાના હે, તમે જોતા રહ્યો શ્રેયભાઈ ડેકીમાં બેહે કે ન બેહે, હવે જોઈએ જાય.
હાલો રેડી.
બાકી એવું થાય તો છેલ્લે ધવલભાઈ ખોરામાં બેહાડશે.
નહીં નહીં, મારું નહીં, મારું ક્યાં કહીશું?
ધવલભાઈ અહીંયા આવતા રહે. ભાઈ છે તમારો ભાઈ, ખોરામાં હું માથે બેહાડવો પડે.
હાલે આ ડેકીની વાત છે, મને એમ કે ડેકીમાં જવા દે.
ડેકીમાં નહીં ભાઈ, ડેકીમાં તો નક્કી થઈ ગયું ને આનું.
હાલો વાંધો નહીં. ગીત
તો ઠેલો લઈને આવ્યા ભાઈ.
કેડી ભાઈ, ઓ ભાઈ,
ઠેલામાં આ શું છે બધું? પૈસા પૈસા લીધા ને?
ગામમાં રહેવા આવીએ ને અમે હવે મેંદરડામાં રહેવા આવવું પડે, Junagadh માં નથી.
તો વાંધો ને, હું તો કહું તો વાંધો ને, હું તો કહું કદાચ પૈસા લીધા હોય.
એટલા પૈસા હોય નથી ને કઈ તો વાપરી નાખ્યો.
ના ના, બસ શાંતિ ભાઈ.
દીક્ષિતભાઈ હે ભાઈ, ધવલભાઈ ફોન છોકરો, બધાને મજા મજા.
હું કે ભાઈ હારો બધા ભાઈઓને તો વાંધો નાય.
શું હોય આ તેડ વાગે તો બહુ સેટું આવવું પડ્યું આમાં ગલીઓમાં, રોદા લાગ્યા કઈ ઘટે નહીં.
હું કેવા રોદા લાગ્યા હોય એને કયો ને કઈ હવે ધ્યાન દે આમાં.
એ હવે આ રોડ બહુ કરાવવું જ જોઈએ સમજો.
આ Bhavnath નો ગેટ આવી ગયો અમે નો ભાઈ. આપડે કઈ બાજુ જવાનું છે ભાઈ?
છતાં શંકર
આપણે જવાનું છે Jatashankar હો ભાઈ.
Jatashankar એમ ને. ગાડી વહી જાય કે તારે કીધે કોઈ ઠોકતો નહીં તો તો વાંધો નહીં.
ગાડી તો હોય જ ને.
જાજુ હાલીને આવી ગયો ભાઈ. ગાડી સેટ અહીં રાખી દીધી પાર્કિંગમાં. રસ્તો માંથી જ છે હિરણભાઈ, હાલીને જ જવું જોઈએ ભાઈ. ટ્રાફિક બહુ છે કા?
મને ઉપર લેજો, હું થાકી જાઉં.
ઉપાડવો જોઈએ તને?
હાલો તો ઉપર અત્યારે નથી થાક્યો.
Traffic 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 traffic, full traffic છે ભાઈ. શ્રેયભાઈ નું રોડ નું કામ હાલે છે.
શ્રેયભાઈ, શ્રેયભાઈ આમ હરખાય.
શ્રેયભાઈ હરખું કરાવો રોડ.
આ તો ઉડન ખટોલા આવી ગયા.
કાંઈ ઘટે ના.
આપણે ઉડન ખટોલામાં નથી જવું.
ઉડન ખટોલા, ઉડન ખટોલા નથી મોટા. અહીંથી આમ રસ્તો જાય Jatashankar.
એ આ હું
કોઈ દી આવ્યો કે નહીં તું?
આ ઉડન ખટોલા જ છે આમે, જો બતાવો મિત્રોને બતાવો.
ઈ તો છે જ, પણ ત્યાં બાજુમાંથી રસ્તો જાય. મિત્રને બતાવેલ જ છે.
ઉડન ખટોલા છે બંધ.
તમને ખબર ન પડે માવા લઈને આવવા નાખવા પડે.
એ એક તો આવી ગયો ને.
હા હા,
બધી સુવિધા.
હા જ રીતે ચાલો ઝરણો ધીરે ધીરે આપણે Jatashankar વાળા રસ્તા ચડી ગયા છીએ. ધવલભાઈ ને બધું જોતા જાય છે. ધવલભાઈ મજા છે કે શું છે?
અરે મારા ભાઈ જોરદાર હો, કાંઈ ઘટે જ.
ટ્રાફિક એમ છે,
ટ્રાફિક જો ફૂલ ટ્રાફિક. રવિવાર હે ને પાછો, સન્ડે સન્ડે ફંડે.
સાઈડું કાપતા જાય હિરેનભાઈ ને દીક્ષિતભાઈ ફૂકું મારતા જાય છે. આવો હા તમારી જોડી.
જો આમ ઊંચું,
હા હા
જો જો આમ જો તો આ કેટલું ઊંચું હાલવાનું છે ભાઈ.
ઊંચું હાલવાનું. આ દાતર કરતા વધુ થાક લાગશે મોટા, દાતર કરતા વધુ થાક લાગે છે ભાઈ.
એવું ના
ફોર વ્હીલ આમ ક્યાં ને ક્યાં મૂકીને આવવી પડી.
એ એ નીચે જોજો
મને એમ કે અહીંયા નહીં હોય શ્રેયભાઈના ભાઈઓ તો છે તો ખરી હો.
છે હો.
જો જાય
શ્રેયભાઈ બોલાવો તો ખરા આમના.
તારા ભાઈ છે કે કોના છે?
હા શ્રેયભાઈ ના મારા નથી, મારા તો તમે બધા ભાઈ હો.
શ્રેયભાઈ ના છે. વાહ થાક લાગે હો બધો.
અરે બહુ થાક લાગે બધો.
હા કાંઈ સ્વર મોટા આ પાણો હે.
એ આ હે
હા બસ જો આજ આ પાણા સાથે જૂની યાદગીરી હતી પાણા હારે, પણ હવે તો એમાં કઈ છે નહીં યાદગીરીમાં, ખાલી પાણો જ રહ્યો, બીજું કઈ રહ્યું નથી.
વરસાદે આવે હો મોટા.
ઓ આર્યો શ્રેય અહીંયા છે. શ્રેય બરકે,
શ્રેય અહીંયા, શ્રેય અહીંયા.
શ્રેય બરકે, શ્રેય તાર હગાને ધમકી ન દેતો અમને કઈ
ખીચવી કો પાણો બાણો પાણો બાણો આવી ગયો
નો મારતો હો ઠેકડો.
નો મારી ભાઈ ના પાડે બધા એટલે નથી મારો.
તો વાંધો નહીં, ઠેકડા ન મારતો. ઓ કઈક બોર્ડ આવ્યો પણ આમાં કોઈ સમજે બમજે નહીં. જાજા બોર્ડ છે લા.
મોટા નહીં ગયો.
નાવાની મજા એવું છે પણ આપણે નાવા કઈ આવ્યા નથી. આપણે દર્શન કરવા છે, નાવાનું મન થાય તો જોઈએ છે કા તવલા.
એ તો પછી જોયું જાય, એમાં નક્કી થોડું હોય કાંઈ.
અટાણે નાવાનો જરાય વિચાર છે નહીં અટાણે. બાકી આમ જો
ક્યાં જવું ભાઈ? એ ઓલા બે ફોટા પાડ.
ફોટો ફોટો પાડવો. નાઈન તો આવ્યા ને બે ફોટા પાડવા તો ઊભી ગયા.
લે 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 લે, હાલો હાલો.
હા નાઈન આવ્યો એને ખબર હોય ને હાસી, અમને તો આયા પાડી દે. શું કરવું? હિતેશભાઈ કે હે કે કે તો ખરી, આય તો ખરી.
માવો ચાલુ કર્યો લાગે હમણાં ભાઈ.
માવો તો તારો હે, ઈ કઈ વાંધો હે નહીં, એ કઈ વાંધો નહીં.
માવો તો હિરેનભાઈ નો હે, હું તો ખાલી સેવા કરું.
નાઈન તો આવ્યો ને
નારાયણ હવારમાં દરરોજ નહીં લેવાનું હોય.
તો વાંધો નહીં, સુધરી ગયો તુંય.
હમ
આ તાર ભાઈઓ માથે બેઠા એને તો કે આવે ફોટા પડવા.
ઈ રેહાન બેઠો તો
રિહાન બેઠો એવું નથી લાગતો કે અમે મંદિરે પૂગ્યા, કારણ કે આ બધાને ફોટા પાડવાનો રહ.
એમાં ઓલાભાઈ હે ને, જો ઓલાભાઈ એ ભાઈની કેપેસિટી પૂરી થઈ ગઈ છે, એટલે એ ભાઈ આવી શકે એમ નથી.
હા એવું હે, આવશે આવશે.
એટલે એ એમ કે તમે તો એને લઈ તો જવું હોય બનતી કોશિશ.
હા
એટલે એ ભાઈને મંદિરે પુગાડવાની છે જવાબદારી.
હાલો તો હવે જો શ્રેય નો ભાઈ માં કઈ પીણે
ઓકે હાલો ભાઈ, આમ જઈએ ભાઈ.
એ તો રેવા દે, ગીત ગાઈ જાય માથાકૂટ થઈ જાય.
આવડો હું નથી. હા ભાઈ એમ તો અહીંથી ઘરનું સેટું થાય.
હાલે
પૂગશું કે નહીં પૂગીએ?
પૂગી જાવ હવે જોઈએ આમાં પૂગ્યા કે ન પૂગ્યા, આમાં કઈ નક્કી છે નહીં. હાલ્યા જાય છીએ વ્લોગમાં રહ્યો કન્ટિન્યુ, આગળ ખબર પડે પૂગ્યા કે ન પૂગ્યા, કદાચ નહીં પૂગ્યા. ધવલના ઝીંકા ભાઈને તેડવા જવાનું થાય છે મોડું. આજ નહીં પૂગ્યા તો પાછું કંઈક આવવું જોઈએ વ્લોગમાં કવર કરવા. ધવલભાઈ એ પાકું છે. હા, ઓલાને તેડવામાં મોડું થઈ જાય ને મોટા, વાંધો એ છે.
આવતા સન્ડે
આવતા સન્ડે? હા, તમારો સન્ડે ફંડે તો કીધું અહીંયા સડે છે મોટા. દાતારે નહોતો લાગ્યો થાક એટલો લાગે ટ્રાફિક ના લીધે.
ટ્રાફિક બહુ હે ને એટલે. હા, ટ્રાફિક ના લીધે
એ ભાઈ ગમે ત્યાં ફોટા પાડવા ઊભી જાય, આપણે ઉપર જવાનું થતું નથી એવું નક્કી થયું અટાણે તો.
હાલ તો પછી આપણે કાજે
પાડી લીધો ભાઈ ફોટો? હા, ઓહો, ફોટા એમ આવે. ઉપર જવાનું થતું નથી, ધવલભાઈ ભાઈને તેડવામાં થઈ ગયા મોડું, તો આપણે પછી ક્યારેક વ્લોગમાં કરશું કવર. હા, અમારે યો યો શ્રેયસિંહ જાગી ગયા હે.
હાલો, આપણો એક પેસેન્જર બિચારો નીચે બેસી ગયો. આપણો એક પેસેન્જર નીચે બેસી ગયો, એ આશા મૂકી દીધી.
આશા મૂકી દીધી. આપણે અહીંથી ઉતરી જવાનું છે, આપણે પૂરું ચડવાનું થતું નથી મોટા.
તો આપણે સાઈડમાં હટી જાય એટલે હિરણભાઈ ફોટો ફોટો પાડી લે.
કેટલાક પાડવા ઉતર ને
એટલે એને કઈ કયો ને યાર, તમે મિત્રો બધા મળીને.
ચાલો ભાઈ, હું જાઉં નીચે હવે.
આપણે મારવાનું છે યુટર્ન હવે સીધો, આપણે ઉપર ઉપર જવાનું નથી, કારણ કે માં ઓલાને સાડા પાંચે તેડવા પૂગવાનું છે. તો ભાઈ ગયા પાછા હેઠે જોજો, રિટર્ન મારી દીધી. આ ભાઈને લાગી ભૂખ.
મને જ લઈ ગઈ.
તો કોને લાગી?
હા, તો કેમ હાથમાં રાખ?
તો હું કેમ હાથમાં લઈને બેઠો? ખાઈ નાખીએ થોડુંક, મકાઈની મજા લઈ લઈએ. આપણે ઉતરી ગયા છીએ, ધીરે ધીરે ફૂગવા આવ્યા છીએ પાછા. જ્યાંથી એન્ટ્રી લીધી હતી ત્યાં ત્યાંથી આગળ સીધા જાઓ ફોર વ્હીલર. ફોર વ્હીલરથી મારશો આપણે. ભાઈ કઈ નિશાળે ભણે?
ગુરુકુળ.
ગુરુકુળમાં. ગુરુકુળમાં તેડવા જવાનું છે ધવલભાઈના નાના ભાઈ. શું નામ છે ભાઈ?
દેવલભાઈ.
દેવલભાઈ. દેવલભાઈને તેડીને પછી મારવાનું છે મેંદરડા બાજુ.
આમ જોવો મિત્રો, આજે Jatashankar ઉપર કેટલું પબ્લિક છે. આમ જ્યાં સુધી
Jatashankar આમ આવ્યું.
ગજબ બેઇજ્જતી હે.
પા ઉતર.
તમે બધા હું એક એક ટાપલી મરાવશો મને કે ઓલા આગલા વિડીયામાં વિપ્લાય માર્યું
અરે એમ વાત નથી, આપણે Jatashankar થી નીચે ઉતરી રહ્યા, ખાલી Jatashankar વાળું પબ્લિક જો, આમ જ્યાં નજર પૂગે ત્યાં સુધી આમ પબ્લિક પબ્લિક છે. તમે જુઓ
એવું
કેટલું આમ પબ્લિક છે જો.
એમ એમ નહીં, તમે નક્કી જ કરી લીધું બધા એક એક વિડીયો એક એક ના ટાઈટલ ખાવાની.
ના, એ વાત નથી, આપણે તો સાચું જ કીધું હતું કે આમાં Jatashankar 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 થી નીચે ઉતરીએ
તો કે Jatashankar ઉપર કેટલું હે, આમ ઉપર આવ્યું
બસ બસ બસ,
છીએ.
એવું હે.
બાધોમાં આવે તમે.
બાતતા નથી ભાઈ, તમે ખોટો હે ને.
વાત તો એ અમારો પ્રેમ છે.
હા, તમારી સલાહની જરૂર નથી હો ધવલભાઈ.
તો અમે ક્યાં
ભાઈ આપણે ધવલભાઈ ની ગાડીમાં જવું છે.
સહકાર આપો.
સહકાર તમને હું નથી
ધવલભાઈ ગાડીમાં જાવ, ધવલભાઈને ઉતારીને મૂકી દેવું આપણે.
ફાઇનલી અમે પહોંચી ગયા છીએ પાછો મેન એન્ટ્રી ગેટે.
મેન એન્ટ્રી ગેટે પૂગી ગયા ને.
ઉડન ખટોલા પાસે.
અહીંયા જો મિત્રો કાંઈ લઈ આવવાની સખ્ત મનાઈ છે, માવા કે એવું કાંઈ લઈ આવવાનું નથી.
અહીંયા હિરેનભાઈ નો માવો ઓલામાં પડ્યો રહ્યો. હા
એટલે જી કોઈ આવતો હોય તો માવાની બધું કાઢી.
એ ધ્યાન રાખજો, આ ભાઈને જેમ લઈને ન આવતા એમ. તો હિરેનભાઈ તમારો માવો પાછો નથી લેવો?
ના ના બાપા, પંદર રૂપિયામાં હું.
એવો તો ઓહો
હા હા ભાઈ,
ઓ હે મારા ભાઈ, આ તો પૈસાની કિંમત છે ને, જેની પાસે ન હોય ને એને પંદર રૂપિયાની વેલ્યુ ખબર હોય ભાઈ.
જોયું ને. ઓહો હો હો, તારી સલાહ
સહકાર આપો, સલાહ નહીં.
લે તો પેલા બોલતા શીખી જા. અરે ઉતરી ગયા હે હેઠે, પાછા Bhavnath બાજુ જાય હે.
પાણીપુરી પાણીપુરી
ફોર વ્હીલ ગધની સીટી પડી છે ને થાક લાગે હે.
બાગડતા બાગડતા જતા
થાક નો શું છે એ કઈ ખબર નથી થતી. થાક નો ન્યાય નતો લાગ્યો લા.
હદો બેહી જાય, બીજું કઈ નથી થતું આમાં.
જાય ધીરે ધીરે હાલીને, બીજું તો હું કોઈ તેડવા તો નહીં આવે. ઉગી ગયા પાછા એમ ને. ફોર વ્હીલે પણ આમ જો પાર્કિંગ ફૂલ માથે હો. Bhavnath માં નીકળી ગયા હીએ, બધે પલટી ગયા થોડા થોડા વરસાદ ના ગરમી ને બધે મિક્સમાં હે. કા મોટા નાયા તો નથી, નાવા જવું તો મોડું થઈ જાય એટલે. આના ભાઈ દેવલ ને તેડી આવીએ હવે. ફૂગી ગયા હો ભાઈ. જ્ઞાનબાગ ગુરુકુળ ને તેડવાનું હે, પણ ધવલભાઈ લોચો કર્યો, કાર્ડ ભૂલી ગયા ઓલું વાલીનું. એવું જ હોય ને મોટા? હે કાર્ડ કીધું કાર્ડ વિના મૂકી દે તો સારું.
હા એવું
તારે કહેવાનું કે મારો ભાઈ છે, શું કહેવાનું?
નહીં, કાંઈ મારો ભાઈ છે.
હા ન મૂકે તો અમે પછી કઈક કરશું. તો કને સિક્યુરિટી હો, નામ બામ લખાવ્યું કા કોને તેડવા આવ્વાનું શું છે.
નામ બામ તો બાકીના કેટલા છોકરા હોય નો લઈને વહી જાય.
કેટલા છોકરા ભણે અહીંયા?
હા છે હજાર બે હજાર છે.
એમ તમારે કોઈને છોકરાઓને મૂકવા હોય
હું
ફોર વ્હીલર પાર્કિંગ કરી દે ને, ત્યાં કઈ વાર નહીં લઈ જવા દે.
એ તો અહીંયા જ હોય ને.
ઓલા નામ લખાય, ઓલા છોકરા તને બરકે મોટા. આમ આમ કરી દો. હા જો આમ. ઓહ ભાઈ હોસ્ટેલમાં આવીને આપણે હોસ્ટેલની યાદ આવી ગઈ હો ભાઈ. હોસ્ટેલમાં કેટલા ટાઈમ પછી આપણે આવ્યા. એટલે આપણે અહીંયા ભણતા નહીં, અહીંયા તો ધવલભાઈ ભાઈ ભણે છે. નામ બામ લખાણ જાજી ઓલું હે હો, કાંઈ વાર મસ્ત છે જ્ઞાનબાગ ગુરુકુળ. છોકરાઓ જાજા રમે છે ભાઈ. અમે રાહ જોઈએ છીએ હવે કઅહીંયા મોકલે. નીતિ નિયમ આના બહુ કડક છે. ફુગો આમાં નહીં આવે જો રહ્યો.
નીતિ નિયમ થોડા કડક છે એટલે આગળ મોકલશે દેવલભાઈને, ત્યાં સુધી આપણે રાહ જોઈએ. ધવલભાઈ ભાઈ આવી ગયા, ફૂકો ફૂક દેવલભાઈ કા આ વિડીયો તો ઉતારવો જોઈએ ને, તું આવ્યો હોય તેડવા આવ્યો હોય. ડેકીમાં તો શ્રેયને બેવાન ચાલ, ડેકી ખોલ દે, બેહી જાય ને. આ ક્યાંક ઠોકાઈ વીતી પણ આ ધવલભાઈ નહીં. હાલ બેહી જા, હાલ હાલ કાંઈ ન થાય, હાલ બેહી જા.
આમાં બે તૂટી ગયું, તૂટી બૂટી આગળના ઉભા ને ઠેલો મૂકો.
ક્યાં ઠેલો હે? હાલ આવતો રે. ધવલભાઈ ને અમે બધા પાછા નીકળી ગયા. દેવલભાઈ બેસી ગયા ભેગા. દેવલભાઈ તમે યુટ્યુબ માં આવજો, આમાં દાંત કાઢ. હા બધા ખડકાઈ ગયા હે. એવું હે, એના ભાજપ નું માર્યું હે, કોઈ રોકે નહીં એટલે માર્યું કે એટલે રોકે જ ગમે, નિયમ હરખા જ હોય. આ પાડી જોઈએ એને. ધવલભાઈ નાસ્તો કરાવશે. હાલો ધવલભાઈ, અશોક બેકરીમાં ઊભી ગયા છે, પપ બપ ખાઈ નાખીએ. કાં દેવલા શું ખાવું? પપ પપ મારી દઈએ. ચાઇનીઝ પંજાબી ગુજરાતી કયો મારવો?
ચાઇનીઝ.
ચાઇનીઝ. હાલ જોઈએ. આ લખ્યું પપ બહાર ખાવા વિનંતી. ડીશું પકડો ને હાલો હેડો.
ભાઈ આપા તો દે ભાઈ.
આવું દીધે તો લેવામાં. હાલો લઈ લે લઈ લે. પંજાબી ખાવો તો કાલે સવારે આવજે એમ કીધું ભાઈએ.
આ ભાઈ એમ કીધું હાલો લેવા માંડો બરાબર.
નાસ્તો બાસ્તો કરીને નીકળી ગયા. ધવલભાઈ બધા પાન ખાય, હું ને દેવલો બેઠા ગાડીમાં. આપણે કઈ ખાવાનું થતું નથી. દેવલા આપણે સીધું મેંદરડા આવવું કાં ખાય ખા ખાય કા મેંદરડા આવે ને એ વાર છે.
હા, મેંદરડા જવું.
હવે ભાગ્ય મેંદરડા બાજુ. Junagadh થી મેંદરડા ભૂગી ગયા છીએ. ને હવે આ ભાઈ બે ગયા હતા સાઈડમાં, આપણે ગાડી હાંકતા એટલે vlog કઈ બન્યો નથી બીજો. બાકી વ્યવસ્થિત જ પૂગી ગયા. એક શ્રેયભાઈના જરેક ધબકારા વૈધા તો પણ વાંધો ન આવ્યો. આપણો વાંક નહોતો ને યાર એમાં.
નહીં નહીં, એમાં આપણો થોડો.
ઓ બર્થડે બોય બેઠા. હીરાભાઈ હાસવીને રાખ્યા હતા ને, હેપી બર્થડે મારા ભાઈ, જાજુ જીવો ભાઈ. હજી ઓલાનો ફોન આવ્યો હતો, પાવર બેંક ભાઈ કાઢ લેજે એમાંથી, જબરભાઈ નો. હાલો આ ભાઈ ગયા ઘર બાજુ. અને હીરાભાઈ ને તુષારભાઈ. તુષારભાઈ હું હતા હું તમે કાયમ આવીને તમારું જ મોઢું જોવું એમાં હતા હોય ને ક્યાં આવે આ બધા તુષારભાઈ.
અરે ભાઈ હતા તો.
આપણે આજનો vlog અહીંયા પૂરો કરશું. ચેનલમાંથી નવો આવ્યું લાઈક કમેન્ટ ને સબસ્ક્રાઈબ કરી દેજો. જય દ્વારકાધીશ, ભારત માતા કી જય.
Said never let me go. You said never let me go.